નમસ્કાર મિત્રો, આપ સર્વેનો Dharmik Worldમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવી પરણેલી વહુ પરણ્યા પછી પહેલાં અષાઢ વદ તેરસથી એવરત જીવરતનું વ્રત લે છે અને અમાસના દિવસે પૂરું કરે છે. ઘણી જગ્યાએ આ વ્રત એટલે કે એવરત જીવરતનું વ્રત અષાઢ મહિનાની અમાસ એમ ફક્ત એક જ દિવસ પણ કરવામાં આવતું હોય છે અને ઘણી જગ્યાએ તેરસથી કરી અને અમાસ સુધી એમ ત્રણ દિવસનું આ વ્રત કરવામાં આવતું હોય છે. આજના દિવસે એટલે કે એવરત જીવરત વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ એવરત જીવરત નામની દેવીઓનું પૂજન કરવામાં આવે છે. દિવસે માત્ર ફળ ફળાદી ખાઈને રાત્રે જાગરણ કરે છે. આ રીતે વ્રત પાંચ વર્ષ સુધી કર્યા પછી ઉજવાય છે અને એ વખતે પાંચ કે સાત બ્રાહ્મણોને જમાડી અને યથાશક્તિ દાન આપવામાં આવે છે. અને આ વ્રત પતિના દીર્ઘાયુ માટે કરવામાં આવતો વ્રત છે. મિત્રો, હવે આપણે સાંભળીએ એવરત જીવરત વ્રતની વ્રતકથા, જે આ મુજબ છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટીની ખોટ હતી. એમને કોઈ સંતાન નહોતું. આ વાતથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર્યું કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાથી કાંઈ વળવાનું નથી. લાવ, હું બધી ચિંતા છોડી દઈ ભગવાન શિવશંકરને રીઝવું. તે તો આવો નિર્ણય કરી જંગલ તરફ ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં તેણે એક મહાદેવનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજાવ કરતું નહીં, તેથી બ્રાહ્મણે અહીં બેસીને જ તપ કરવાનું વિચાર્યું. બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર સાફસૂફ કરી દીધું, પછી ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો. તેણે સતત છ દિવસ સુધી કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. એ દરમિયાન એક પારધી બકરું લઈ અને ત્યાં આવી ચડ્યો. તેણે જય ભોલેનાથ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીંકી દીધો. પારધીનું આવું અધમ કૃત્ય જોઈને ભગવાન શંકર પ્રસન્ન થયા અને બોલ્યા, હે પારધી, તારે શું જોઈએ છે? પારધી કહે, પ્રભુ, મારે સાત પુત્રો જોઈએ છે. ભગવાન શંકર તથાસ્તુ કીધું અને કહ્યું, તને સાત દીકરા થશે. પારધી તો વરદાન લઈને ચાલ્યો જાય છે. આ જોઈને બ્રાહ્મણ આશ્ચર્ય પામ્યો. તે વિચારવા લાગ્યો કે હું સતત છ દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થતા નથી અને આ પારધીને એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો તો પણ ભગવાન શંકર તરત પ્રસન્ન થયા. શું ભગવાનના ઘેર પણ અન્યાય જ છે?
આવો અન્યાય જોઈ બ્રાહ્મણે મહાદેવજીના શિવલિંગ ઉપર માથું પછાડી અને મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે ત્યાં ભગવાન શિવશંકર પ્રગટ થાય છે અને કહે છે, હે બ્રાહ્મણ, મારા શિવલિંગે માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છીએ? બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘેર પારણું નહીં અને પેલા પારધીને એક ઘડીમાં સાત છોકરા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા, જો પેલો છાણનો પોદળો, તેમાં કેટલા કીડા ખદબદે છે. પારધીને સાત છોકરા આપ્યા, પણ એવા જ જાણજે. જા, તને હું એક જ દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે ને તે પૂરું ભણી રહે પછી જ એને પરણાવજે. એ પહેલાં તેના લગ્ન કરીશ નહીં. સારું, એમ કહીને બ્રાહ્મણ તો પોતાના ઘેર ગયો. થોડા દિવસમાં બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા નવ માસે તેણે રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. છોકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. એ છોકરો ભણવામાં ખૂબ જ હોશિયાર. તે એકવાર વાંચે ને આખો પાઠ એને મોઢે થઈ જાય. ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તે બાર વર્ષનો થયો કે ગામે ગામથી એના માંગા આવવા માંડ્યા. આ જોઈ બ્રાહ્મણ અને બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓ ભગવાન શંકરે આપેલી શરત ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો નહોતો. બ્રાહ્મણે તો સારી છોકરી જોઈ સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈ લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવી જાન જોડી અને ઉપડ્યા વેવાઈને ઘેર. ત્રણ દિવસ પછી લગ્ન પતાવીને કન્યા લઈને જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચડી આવ્યા અને વીજળીનો ગડગડાટ થવા લાગ્યો. જોત જોતામાં તો મુસળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરી એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાને કંઈક કરડ્યું અને એક ભયંકર ચીસ પાડી. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સડસડાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલું છમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. જાનૈયાઓમાં રોક અકળ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા.
છેવટે બધાએ સમજાવી તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલતા થયા. પરંતુ વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો શબની પાસે બેસી રહી. બધાએ તેને ઘણી સમજાવી, છતાં તે એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈને રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. તેણે વિચાર્યું કે મારા જીવની તો મને પડી નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડા ખેંચી જશે તો તેની અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખભા ઉપર ઉપાડી પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે એક નજીકમાં મહાદેવજીનું દેરું જોયું. તે તો શબને લઈ દેરીમાં પેઠી અને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થતાં એ વ્રતમાં આવ્યા. જુએ છે તો દહેરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી છે. એ વ્રતમાં બોલ્યા, મારા દેહરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું. એ વ્રતમાને જોઈને જ વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી. હું એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા મારા પતિને સાપ કરડ્યો છે. માતાજી, મારા પતિને જીવતો કરો. એ વ્રતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. વહુએ કહ્યું, માં, તમે જે કહેશો તે કરીશ. એમ કહેતા જ સબે એક પડખું ફેર્યું. થોડીવાર થતાં ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે દહેરાના બારણા બંધ જોઈ અને બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? વહુએ બારણા ઉઘાડ્યા. જીવરતમાને જોતાં બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબની રખેવાળી કરું છું. માં, મારા પતિને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું, પણ તું મારું કહ્યું કરીશ? વહુએ હા પાડતા સબે બીજું પડખું ફેરવ્યું. થોડીવાર થતાં જયામાં આવ્યા. તેમણે પણ વહુને એવું જ કહ્યું. ત્યારે વહુએ પણ હા ભણી એટલે શબમાં શ્વાસ ચાલતો થયો. અને છેલ્લે પહોરે વિજયામાં આવ્યા. એમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાએ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી. ત્યાં તો વરરાજા આળસ મરડીને ઊભા થયા. વહુ તો હરખમાં ગાંડી ગેલી બની ગઈ.
ત્યારે વરરાજાએ કહ્યું, આપણે બંને અહીં ક્યાંથી આવ્યા? બીજા જાનૈયાઓ ક્યાં ગયા? એટલે વહુએ બધી વાત માંડીને કરી. પછી વર કહે, મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાંથી ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈને પાણી પીધું. વર વહુ બંને જણા મંદિરને ઓટલે બેસીને વાતો કરવા લાગ્યા. ત્યાં ગામના ગોવાળો ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યા. તેમની નજર ઓટલે બેઠેલા વર વહુ પર પડી. તે તો અચરજ પામ્યા. તેમને થયું, અરે, આ વરના મા બાપ તો ગામમાં રોકકળ કરે છે અને અહીં તો આ બે જણા બેઠા બેઠા વાતો કરે છે. ગોવાળ તો તરત જ ગામમાં જઈ વરના મા બાપને ખબર આપી. બધાએ રોકકળ કરવાનું બંધ કર્યું. પછી આ વાતની ખાતરી કરવા છાના માના તપાસ કરી. તે તો વાત સત્ય નીકળી. વરના મા બાપ તો પોતાના દીકરાને સજીવન થયેલો જાણી રાજી રાજી થઈ ગયા. તેમણે જાન જોડીને વરકન્યાના સામૈયા કર્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેમનો દીકરો વહુ ચારે આનંદથી રહેવા લાગ્યા. બે ત્રણ વર્ષ બાદ વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ એટલે એ વ્રતમાં આવ્યા અને તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન તને યાદ છે કે નહીં? વહુએ કહ્યું, હા માતાજી, યાદ છે. તો લાવ તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરો લઈ બાળોતિયામાં વીંટી અને એ વ્રત માને આપી દીધો. માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુએ પૂછ્યું, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુએ કહ્યું, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાના મરી ગયેલ પતિને સજીવન કરેલો, માટે નક્કી એના જ કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. સમય જતાં તે વાત ભૂલાઈ ગઈ અને વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે જીવરતમાં આવી અને દીકરો લઈ ગયા. સાસુને થયું કે નક્કી મારી આ વહુ કોઈ ચૂડેલ જ લાગે છે, તે જ આ છોકરાને ખાઈ ગઈ. ત્રીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતાં જયામાં આવ્યા. તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈને અલોપ થઈ ગયા. સવાર થતાં સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુમા તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગી. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેમણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું.
ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ રાજાને આ વાતની ખબર આપી. રાજા પોતે ખુલ્લી તલવાર લઈને ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા. મધરાત થતાં વિજયામાં આવ્યા. દર વખતની જેમ વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈ અને અલોપ થઈ ગયા. વહુ બિચારી શરત પ્રમાણે માતાજીને છોકરો આપી દીધો. સવાર થતાં રાજાએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. રાજા પણ અચંબામાં મુકાઈ ગયા. સાસુ તો માથું ને પેટ બંને કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા કે ચૂડેલ, તું તો મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. પાંચમી વાર વહુને દિવસો રહ્યા. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. સવાર થતાં સાસુમાએ જોયું તો દીકરી જીવતી રહી, દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ઘોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ અને બોલી, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેહરામાં ગઈ, ચારે દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં ચારે બહેનો મારે ત્યાં ઘોરાણીઓ થઈને જમવા આવજો. સાંજ થતાં માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સૌને બબ્બે ભાઈ અને મારે તો એકે ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહીને ચારે માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી અને માતાજી ચાલ્યા ગયા. સાસુ તો આ જોઈ અચરજ પામી. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું માતાજીનું કામ હતું. સાસુમાએ વહુની માફી માંગી. વહુ તો ચારે દીકરા જોઈ અને રાજી રાજી થઈ ગઈ. વહુએ પોતાના પતિને બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપેલો. આજે માતાજીની કૃપાથી તેને ચાર ચાર દીકરા પાછા મળ્યા. આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા વહુના વખાણ કરવા માંડ્યા. હે એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો.